ગુરુ સમાન દાતા નહીં, યાચક શિષ્ય સમાન. ગુરુ સમાન દાતા નહીં, યાચક શિષ્ય સમાન. અમર લોક કી સંપદા સો ગુરુ દીની દાન. સાત દીપ નવ ખંડ में ગુરુ સે બડા ન કોઈ, કરતા ન કરી શકે. સદગુરુ કરે સો હોય. સદગુરુ કી અનંત મહિમા, અનંત કિયા ઉપકાર. લોચન અનંત ઉઘાડિયા, અનંત દિખાવનહાર. તો આજે પવિત્ર અને પુણ્યશાળી ધરા ઓઢવા મુકામે શ્રી ભરતભાઈ સાહેબે જે પોતાના દ્વારે પોતાના સદગુરુને અને દૂર દૂરથી નામી અનામી મહાપુરુષોને પોતાના દ્વારે બોલાવી ભજન ભોજન અને સત્સંગનો સાહેબ જે મહિમા રાખ્યો છે એ બદલ ભરતરામ સાહેબને સાહેબ કોટીવાર ધન્યવાદ છે. કારણ કે વિશ્વની અંદર જો સાહેબ કોઈ પદ ઊંચું હોય તો એ ગુરુનું પદ છે. કારણ કે ગુરુ એ સર્વવ્યાપી છે, ગુરુ એ સર્વપરી છે. આ માનવ દેહ મળ્યો છે એ ખરેખર ખાવા પીવા ધંધો કરી મજૂરી કરીને મરી જવા નથી મળ્યો. આપણને આવો સમય કોઈક દિવસ મળ્યો છે સાહેબ ભજનનો. કાયમિક માટે આપણે સાહેબ વાતો કરવાની છે. કાયમિક આપણે બધા મળીએ છીએ પણ ભજન રૂપે કોઈક દિવસ મળતા હોય છે. તો ખરેખર આજે સાહેબ ભરતભાઈ સાહેબે જે સાહેબ આ કાર્યક્રમ કર્યો છે એ સાહેબ લાખો રૂપિયા ખર્ચો થયો હશે. તો ખરેખર ખૂબ ધ્યાનથી મહાપુરુષોના વાણી વચન સાંભળી પોતાના હૃદયની અંદર ઉતારી અને પોતાનું જીવન સફળ કરવાનું છે. કારણ કે આવા મહાપુરુષો દૂર દૂરથી આપણને વારંવાર એકત્રિત કરવું ઘણું કઠિન છે સાહેબ. તો આવા મહાપુરુષો સાહેબ મળ્યા છે તો એમનો એક એક શબ્દ એ અનમોલ છે. એમના શબ્દો તમે સાહેબ શિરોધાર્ય કરો, જીવનમાં ઉતારો અને ખરેખર એમનો શબ્દોનો જે ભેદ છે એ સાહેબ જાણવાની કોશિશ કરો. ખરેખર વાતો કરવાથી સાહેબ આ દાડા નથી વળવાના. સંતો વાતો કરે દાડા નહીં વળે. આવું મહાપુરુષો વાણી આપણે ગાવા બજાવવા થી સાહેબ આ વસ્તુ પ્રાપ્ત નથી થતી. ગાવા બજાવવાથી સાહેબ રોક લોક રીઝાવવાથી ખરેખર વસ્તુ જે વાણી વચનમ જે સાહેબ શબ્દ આવે છે એ શબ્દ તમે જાણો, જીવનમાં ઉતારો, એનું રહસ્ય જાણો. ખરેખર ખૂબ ખૂબ ધન્યવાદ છે ભરતભાઈના, એમના પરિવારને આ આવો સાહેબ એક અવસર પોતાના દ્વારે સાહેબ રોપ્યો છે. તો ખરેખર ખૂબ ધ્યાનથી સાંભળો, શાંતિ રાખો. અને ખરેખર આ સંસાર સાગરની અંદર નર હોય કે નારી હોય, બધાએ સાહેબ આપણે ભક્તિ કબૂલી છે કે સંસારમાં જઈ પરમાત્માની અમે ભક્તિ કરીશું, સદગુરુને ધારણ કરીશું, વ્યસનથી મુક્ત બનીશું અને સંતોની સાહેબ સંગત કરીશું, સંતોની સેવા કરીશું. એ કોલ જે આપણે કર્યો છે તો એ કોલને આજે આપણે નિભાવવાનો છે. આજ નહીં, કાલ નહીં, પચાસ વર્ષે, સો વર્ષે નહીં, કરોડો વર્ષો જ્યારે આપણે આ કોલને નિભાવીશું ત્યારે સાહેબ જન્મ મરણનું ચક્ર મટશે. બાકી સાહેબ આવાગમનનું ચક્ર ક્યારેય મટવાનું નથી. એટલા માટે ખરેખર જ્યારે જાગ્યા ત્યારથી સવાર સાહેબ જ્યાં સુધી સત્યની સંગત તમે નહીં કરો, સંતો મહાપુરુષની સંગત નહીં કરો, ત્યાં સુધી આ જીવન સાહેબ કાદવની અંદર વેફડાઈ જશે. એટલા માટે પાંચ પહર કર્મ કિયા, તીન પહર સોઈ, એક પહર હરિના ભજા તો મુક્તિ કહાસે હોય. ખરેખર આ સંસારમાં આપણે ધંધો મજૂરી તો કરવાની છે, કરીશું, પણ એની સાથે પરમાત્માનું, સદગુરુનું સાહેબ સુમરણ કરવું પડશે. બાકી આ જીવન સાહેબ ક્યારે જતું રહેશે. જીવન જોબન સત્તા અવિચલ રહે ન કોઈ, જો જીવ જાય સત્સંગ મેં તો જીવન કા ફલ હોય. સાહેબ જીવન જોબન અને સત્તા આ ક્યારેય કોઈની અવિચલ રહી નથી ને રહેવાની પણ નથી. એનો સમય આવે છે એટલે વિચલિત થઈ જાય છે, પણ એની સાથે સાહેબ આ માનવ જીવન આપણને મળ્યું છે. આમ તો આપણે માનવ જીવનથી મુક્ત કદાપી નથી થતા, પંચભૂતના શરીરથી મુક્ત થઈએ છીએ. એટલે ખરેખર આપણે પરમાત્માનું ધ્યાન સ્મરણ કરવાનું છે, સંતોની શરણાગતિ પ્રાપ્ત કરવાની છે. જોબાન જવાની એટલે જવાની, ચાર દિવસ દિવસ કી ચમક ચાંદની ફિર અંધેરી રાત. સાહેબ જવાની પણ એનો સમય આવે છે એટલે જતી રહેશે, રહેતી નથી. એટલા માટે ખરેખર સંતો મહાપુરુષે તુલસીદાસજીએ પણ કહ્યું છે કે સત્સંગની એક એવી ઘડી છે કે સત્સંગની ઘડીને પ્રાપ્ત કરવાથી, સંતોની સંગત કરવાથી સાહેબ આપણા માનવ જીવનનું કલ્યાણ થાય છે. તો ખરેખર આપણા ભીતરને નિર્મલ કરી, આપણા મનને નિર્વકાર કરી અને ખરેખર મનની અંદર જે વિષય વાસનાઓનો જે કટોરો ભરેલો છે એ વિષય વાસનાઓને દૂર કરી, ઈર્ષ્યા, અભિમાન, અહંકાર, દુર્મતિ, દુવિધાને દૂર કરી અને જે મહાપુરુષોના શબ્દો છે એ શબ્દોને એની અંદર ધારણ કરીશું ત્યારે જ આપણી ભીતરની અંદર સાહેબ પ્રકાશ થશે.
બાકી આ ભીતરની અંદર એક જન્મ નહીં, જન્મો જન્મથી સાહેબ અજ્ઞાનતા અંધકાર ઠસો ઠસ ભરેલું છે. જ્યારે આ સાહેબ મનરૂપી કટોરો ખાલી થશે ત્યારે મહાપુરુષના શબ્દ એની અંદર ટકશે. એટલે દુવિધા દુર્મતિ દૂર કર, જીવન સફળ બનાય. કાગ ગવન ગતિ છોડ કે તું હંસ ગવન ગતિ ચલે આય. સાહેબ કાગ વૃત્તિને છોડી અને આપણે હંસ વૃત્તિને ધારણ કરવાની છે અને આપણે આ માનવ જીવનને સફળ કરવાનું છે. જ્યારે આવા સાચા સદગુરુ આપણને મળે છે, સમર્થ ગુરુ મળે છે, ત્યારે સાહેબ એક જન્મ નહીં પણ જન્મો જન્મનું સાહેબ આપણે બંધન કર્મ નષ્ટ થઈ જાય છે. કારણ કે જ્યારે સમર્થ સદગુરુ મળે છે અને સાર શબ્દની જ્યારે નિશાની આપે છે ત્યારે સાહેબ એ બધું બળીને ખાખ થઈ જતું હોય છે. જબ હી નામ હૃદય ધર્યો ભયો પાપ કો નાશ, માનો ચિંગારી આગ કી પડી પુરાની ઘાસ. એટલા માટે સાહેબ આવા મહાપુરુષના શરણાગતિ પ્રાપ્ત કરી અને સત્ય વસ્તુને ધારણ કરી સદગુરુના વચનને શિરોધાર્ય કરી અને આ માનવ જીવનને સફળ કરવાનું છે. બોલો સદગુરુદેવની.
જય. ધન્યવાદ, કોટી કોટી વંદન નંદાબેન. હવે.